સૂર્ય ઉગે એટલે પ્રકાશ તો થવાનો જ છે. સૂર્ય ઉગે તો તત્ક્ષણ પ્રકાશ થાય છે. તમે બટન દબાવો ને આ જેવો અહીંયા બલ્બ પ્રગટ થાય એવો જ પ્રકાશ થાય. એના માટે કઈ અલગથી કઈ વાળવાની જરૂર પડે કે અંધારા તો દૂર જા? હા, જરૂર નથી. માત્ર પ્રકાશ જેવો પ્રગટ થાય છે, અંધકાર દૂર થઈ જાય છે. બસ એ એકવાર આ જીવાત્મા કૃતિભી બની જાય, તત્ક્ષણ એ જ ક્ષણે ઈશ્વરાનુભૂતિ, આત્માનુભૂતિ છે. એટલા માટે શ્રીમદ ભાગવતને શ્રેષ્ઠ ગ્રંથ કયો છે, ઉત્તમ ગ્રંથ કયો છે. અરે એટલું જ નહીં, સંતોએ શ્રીમદ ભાગવતને સમગ્ર પુરાણોનો રાજા કહ્યો છે. સમગ્ર પુરાણોનો રાજા શ્રીમદ ભાગવત છે. પદ્મ બ્રહ્મ ગૃહિત ચામર યુગ વારા સંવિજિતો બ્રહ્માંડેન દતાત પત્ર હસ્તે સ્કંદાદિભિ સંસ્તુતઃ. શ્રીમદ વૈષ્ણવ સેવિતાનુગમનઃ સર્વેષ્ટ સિદ્ધિ પ્રદો શ્રીમદ ભાગવતા વિદ્યો વિજયતે સમ્રાટ પુરાણ પ્રભુ. જેમ કોઈ રાજાની સભા ભરાયેલી હોય, ઊંચા સિંહાસન ઉપર કોણ બેઠું હોય? રાજા બિરાજમાન હોય, સિંહાસન ઉપર રાજા હોય, એની આજુબાજુ ચમર ઢોળાવા વાળા હોય. એમ શ્રીમદ ભાગવત સિંહાસનનો ઉપર બિરાજમાન રાજા છે, સમ્રાટ છે. પદ્મ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ એની આજુબાજુ એના ચમર ઢોળાવે છે. રાજા હોય ત્યાં દંડ હોય છે. રાજા હોય ત્યાં દંડ હોય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ રાજા છે, તેનું દંડ કોણ ધારણ કરીને ઊભું છે? બ્રહ્માને દત્ત પત્ર હસ્તે. વરાહ પુરાણ એનું દંડ ધારણ કરીને ઊભા છે. બ્રહ્માંડ પુરાણ એનું છત્ર પકડીને ઊભા છે.
આ બધા જ રાજાની સમ્રાટની શોભા છે. દંડ છે, છત્ર છે, ચમર છે, સમ્રાટ શોભા છે. દંડ એટલા માટે ધારણ કરે છે રાજા કે ન્યાય ઉચિત પ્રજાની સેવા કરી શકે, ન્યાયપૂર્વક પ્રજાનું રક્ષણ, પ્રજાની સેવા જ્યાં જરૂર છે ત્યાં દંડનો ઉપયોગ કરે છે. આપણે ભાગશાળી છીએ કે નવા સંસદ ભવનમાં પુનઃ પાછી દંડની સ્થાપના કરવામાં આવી છે સાહેબ. આપણે ભાગશાળી છીએ. જ્યારે નવું સંસદ ભવન થયું ત્યારે દંડની પાછી પુનઃ સનાતન ધર્મનું એક મુખ્ય અંગ કહેવાય દંડ, એટલે એની સ્થાપના કરવામાં આવી છે. એટલે સનાતન ધર્મીય તો ગૌરવ લેવા જેવી બાબત કહેવાય સાહેબ. અને જુઓ તમે, જેણે દંડનું દર્શન કર્યું હોય જોજો તમે, એના ઉપર કોણ છે? નંદી છે. નંદી ધર્મનું પ્રતીક છે.